બસ આપણે એક હિન્દુ છીએ, હિન્દુ છીએ, હિન્દુ છીએ અને હિન્દુ રહેવાના. ગુજરાત પોલીસનું આ કાર્ય જેને હું ખૂબ જ બિરદાવવા માંગુ છું કે એમને ફક્ત ને ફક્ત બે દિવસમાં તમામ આરોપીઓને પકડ્યા. હજી જે ફરાર છે તેમને શોધખોળ ચાલુ છે. એમની એમની ઓકાત બતાવવામાં આવી કે જો તમે કાયદામાં રહેશો તો જ ફાયદામાં રહેશો, કાયદો તોડશો તો તમે પણ તૂટશો.
સમાચારોમાં આગળ વાત કરીએ એ થયેલી પોસ્ટરના વિવાદને લઈ એ ગાંધીનગરના દેહગામની બાજુમાં આવેલા બહિયલ ગામની કે જ્યાં એ ઉગ્ર બોલાચાલી અને જૂથ અથડામણનો જે મામલો સામે આવ્યો હતો ગાંધીનગરના બહિયાલની અંદર, જે બે દિવસ પહેલા એ પોસ્ટર વિવાદ સામે આવ્યો હતો, તેમાં હવે દહેગામ પોલીસે એ ગણતરીની કલાકોમાં જ આરોપીઓને પકડી પાડ્યા છે. સાઠ જેટલા આરોપીઓની પોલીસે એ તાત્કાલિકના ધોરણે ધરપકડ પણ કરી છે. સાથે દહેગામ પોલીસે બસો જેટલા લોકોના ટોળા સામે પણ એ ફરિયાદ દાખલ કરી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. તોડફોડ કરનારાઓનું પોલીસે એ સરઘસ પણ કાઢ્યું હતું. એ બહેલ ગામની અંદર એ પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે એ આરોપીઓ છે તેમનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું. તોડફોડ અને આગ ચાપી કરનારાઓની એ ટાટિયા તોડ સર્વિસ એ Gandhinagar Police દ્વારા એક ઉદાહરણરૂપ એ કરવામાં આવી છે. રિકન્સ્ટ્રક્શન દરમિયાન ગામના લોકોએ પણ એ પોલીસની કામગીરીના વખાણ કર્યા હતા. અને સાથે જ વાત કરવામાં આવે તો તમે જે દ્રશ્યોની અંદર જોઈ રહ્યા છો કે આજથી બે દિવસ પહેલા એ બહિયાલ ગામની અંદર જે જૂથ અથડામણ થઈ હતી, સામ સામે મારામારી થઈ હતી, આગ ચાપીની જે ઘટના બની હતી, તેનો મામલો ખૂબ ઉગ્ર બનતા એ ગાંધીનગર રેન્જ સહિતના અધિકારીઓ એ ઘટના સ્થળે પહોંચ્યા હતા. અને સાથે જ વાત કરવામાં આવે તો ગાંધીનગર રેન્જ આઈજી એ Virendrasinh Yadav ના આદેશ પ્રમાણે એ તાત્કાલિક ધોરણે એ તમામ આરોપીઓને એ પોલીસે ઝડપી પાડ્યા છે. રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું, સાથે ટાટિયા તોડ સર્વિસ કરી અને તેમનો વરઘોડો કાઢતા એ ગામ લોકો જોવા ચડ્યા હતા. અને સાથે જ ગામ લોકોએ આ પોલીસની જે કામગીરી હતી તેમના વખાણ પણ કર્યા હતા. સાથે જ જે રીતના આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે એ ગાંધીનગરની બાજુમાં આવેલા એ દેહગામના બહેલિયા ગામના છે કે જ્યાં એ પોસ્ટરને લઈ વિવાદો શરૂ થયા હતા, તેમાં સાઠમાંથી પંદર જેટલા આરોપીઓનું એ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. અને સાથે જ એ તોડકાંડ અને આગ ચાપી જેવી જે ઘટનાઓ બની હતી તેને લઈ હવે પોલીસ એક્શન મોડમાં આવી છે. પોલીસે તમામ આરોપીઓને કલાકોની અંદર એ રાઉન્ડ અપ કર્યા છે. સાથે જ ગામ લોકોએ પોલીસની કામગીરીને વખાણ કરતા શું કહ્યું હતું, આવો તે પણ સાંભળીએ.
નામ બોલો તમારું.
મારું નામ જય.
જય, અ, જે એ દિવસે સ્થિતિ હતી, આજે આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કર્યું, તમે શું કહો છો?
ખૂબ જ આનંદ થયો. ગુજરાત પોલીસનું આ કાર્ય, જેને હું ખૂબ જ બિરદાવવા માંગુ છું કે એમને ફક્ત ને ફક્ત બે દિવસમાં તમામ આરોપીઓને પકડ્યા. હજી જે ફરાર છે તેમને શોધખોળ ચાલુ છે, એમને પણ પકડવામાં આવશે અને જો એમની ઈચ્છા હશે તો એમનું પણ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવશે. અને આજે જે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું, જે પોલીસ મત પોલીસ સાહેબ દ્વારા અને આખા કાફલા સાથે એમને બોલાવવામાં આવ્યો અને એમની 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 ઓકાત બતાવવામાં આવી કે જો તમે કાયદામાં રહેશો તો જ ફાયદામાં રહેશો, કાયદો તોડશો તો તમે પણ તૂટશો. જે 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 નિયમને સાર્થક કર્યો ગુજરાત પોલીસે, એ બાબત માટે હું ગુજરાત પોલીસને બિરદાવવા માંગુ છું. તમામ સંગઠનો, હિન્દુ સંગઠનો જેને અમારો સાથ આપ્યો, આજુબાજુના ગામના ક્ષત્રિય સમાજોએ જેને અમારો સાથ આપ્યો, દરેક સમાજ જે અમારી સાથે ઊભો હતો એને તમામને હું હૃદયપૂર્વક આભાર માનું છું. અને હું અંતે એટલું જ કહીશ, તમારો આવો સાથ સહકાર અમને આપતા રહેજો. આપણે કઈ ઉપર નીચે નથી, બસ આપણે એક હિન્દુ છીએ, હિન્દુ છીએ, હિન્દુ છીએ અને હિન્દુ રહેવાના.